લિબિયાના દિવંગત નેતા મુઅમ્મર ગદ્દાફીના પુત્ર સૈફ અલ ઇસ્લામ ગદ્દાફીનું 3 ફેબ્રુઆરી 2026ના રોજ ઝિન્ટાનમાં સશસ્ત્ર હુમલામાં મોત. પશ્ચિમ લિબિયાના ઝિન્ટાન શહેરમાં સૈફ અલ ઇસ્લામ ગદ્દાફી, વય 53, ઉપર 3 ફેબ્રુઆરી 2026ના રોજ સવારે અજ્ઞાત સશસ્ત્ર માણસોએ તેમના નિવાસસ્થાને હુમલો કર્યો છે. આ હુમલામાં તેમણે ગંભીર રીતે ઘાયલ થઈને મૃત્યુ પામ્યા. અલ જઝીરા. સ્થાનિક મીડિયા અને તેમના વકીલે જણાવ્યું છે કે ઉધમસભ્ય મસ્કર્ડ સશસ્ત્રપંથોએ તેમના ઘરમાં પ્રવેશ કર્યો અને સલુકમાં લડાઈ વખતે ગદ્દાફીનું મોત થયું. સિક્યુરિટી કેમેરા પણ હુમલાની આગોતરીમાં બંધ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. અલ જઝીરા. સૈફ અલ ઇસ્લામ ગદ્દાફી તેમના પિતાએ 2011માં હટ્યા પછી પણ લિબિયાના રાજકીય દ્રશ્ય પર મહત્વની છાપ રાખનાર વ્યક્તિ રહ્યા છે. તેઓ વધુ પહેલા તેમના પિતાના અનુયાયી અને એક સર્જનાત્મક નેતા તરીકે જાણીતા હતા. રોયટર્સ. ઘટના પછી લિબિયાની સત્તાવાળા હોદ્દેદારો અને આંતરરાષ્ટ્રીય સ્તરે ચિંતાનો થયો છે. આ ઘટનાએ લિબિયાની તાજેતરની રાજકીય અસ્થિરતા અને મતભેદો વચ્ચે વધુ તણાવને જન્મ આપ્યો છે.
They are self-appointed people.